પરીયા અંબાચ માર્ગ પર ચાલકે કાબુ ગુમાવતા આઈસર ટેમ્પો માર્યો પલટી. વલસાડ જિલ્લામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મંગળવારના રોજ પરીયા અંબાચ માર્ગ પરથી સેલવાસ તરફ જતો આઈસર ટેમ્પો ચાલકે વળાંકવાળા માર્ગ પર કાબુ ગુમાવતા ટેમ્પો રોડ નીચે ઉતરી પલટી મારી ગયો હતો. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી ગયા હતા. પારડી પરિયા માર્ગ પરથી મંગળવારના રોજ સવારે 7એક વાગ્યે બંધ બોડી આઈસર ટેમ્પો નંબર GJ 05 CU 5418 Silvassa તરફ જઈ રહ્યો હતો, ત્યારે અંબાજ નજીક આવેલા દેવેન્દ્રભાઈના પોલ્ટ્રી ફાર્મ પાસેના વળાંકવાળા માર્ગ પરથી ટેમ્પો પસાર થતો હતો, ત્યારે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી મૂક્યો હતો અને ટેમ્પો રોડ નીચે ઉતરી રોડની સાઈડ જઈ પલટી મારી ગયો હતો. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જોકે ટેમ્પો ચાલકનો બચાવ થવા પામ્યો હતો.
ના લાગે. ગાડી બરોબર ચલાવે.